માતારે મારી માવડી રે, માતારે મારી માવડી રે, મારે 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 મારી માવડી રે, નગરી ના હોતા રાજવી રે, કઠનો હોતો રાજવી રે, મારા નામ પટેલ મારા નામ કઠનો હોતો રાજવી રે, કટારી અંગલ નમ કર્યા રે, કટારી અંગલ નમ કર્યા રે, ભવિષ્ય આજે કે પિંગલ કટા રાજવી રે. પ્રધાન મંડળની સભા મારી સોની લાગે. જો આજ રાજમાં મારો પ્રધાન હોય તો કસુંબા ઘોરાતા હોય તો લાવો હાલ ને હાલ રાજમાંથી પ્રધાનને બોલાવો. રાજા રે બોલાવે પ્રધાન આવજો રે. આવજો હાજર દરબાર, આવજો હાજર દરબાર, આજે રાજાને બોલાવ્યા પ્રધાન આવજો રે. રાજાને બોલાવે પ્રધાન આવ્યો રે. બોલાવે પ્રધાન આવ્યો રે. રાજાને બોલાવે પ્રધાન આવ્યો રે.
રાણ આવીને રાજા નમન કરે. અરે વારંવાર રાણ આવીને વનવાર કરે. અરે મહારાજા, શું મારા કામ?
હે પ્રધાનજી, આજ મારા પિંગલગઢની રયત શું કરે છે?
બરોબર જ ચાલે છે.
હે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર પણ કેમ ચાલે છે?
બરોબર ચાલી રહ્યું છે મહારાજા.
તો અરે પ્રધાનજી, કાન ખોલીને સાંભળી લો, આ પઢીયાર રાજાની રાજ્યની અંદર પઢીયાર રાજાની રજા સિવાય કોઈ આવવું ન જોઈએ.
કહો મહારાજા, કહો. અરે મારા ચકલું પણ ના ફરકે.
આજે હરી કહે હું મંગે પંડિત આવી રે. આજે રાજને જય માલ ગયા પિંગલગઢ મોજારી. આજે હરી હું મંગે પંડિત આવી રે. દરવાજે કોણ છે?
પંડિતજી જોઈને. અરે પ્રધાનજી,
પંડિતજી અંદર આવી રજા માગે છે,
અરે અત્યારે રજા નહીં મળે.
તો રજા લઈ આવો.
અરે મહારાજ, આપણને કોઈ મળવા માંગે.
બહુ સારું. અરે ગોરદેવ બાપા, ગોરદેવના ચરણોમાં આ પિંગલગઢના પઢિયારાએ નમન કરે છે. અરે ગોરદેવ, કઈ તરફથી આવો છો, કઈ તરફ જાઓ છો, શું તમારું નામ છે?
આવું છું પોકરણગઢથી. ગરદેવ મારું નામ છે. પોકરણગઢના અજમલ રાજા તેની દીકરી સગુણાના નારિયેળ જીલાવાના છે.
અરે પંડિતજી, તમે સાધુના દીકરા છો એટલે કઈ નહીં, બાકી પોકરણગઢના અજમલ રાજા સાથે આ પઢિયારને વીસ વીસ વર્ષથી વેર ચાલે છે. આ નારિયેળ કદાપી ન ખીલાય. આયા તે રસ્તે પાછા જાઓ, નકર ધરતી મસ્તક જુદા થશે.
અરે મહારાજા, આજ જો પંડિતજી તમારા આંગણે પાછો જશે તો પણ તમને બાળ હત્યાનું પાપ લાગશે. લગ્ન આઈને મારો પ્રાણ દઈ દઈશ મહારાજા.
અરે પ્રધાનજી, પંડિતજીની વાત કેવી પણ સત્ય છે, તો હાલ ને હાલ રાજમાંથી સતીને બોલાવો.
આજે પડ ધન બોલાવે માતાજી આવજો રે. આવજો રાજા તે દરબાર રાજમાં એડા તમારા ધન બોલાવે માતાજી આવજો રે.
એ માતા એ પરદાન બોલાવે માતાજી આવે.
મહારાજા બોલાવો.
અરે સતી, પોકરણગઢથી લીલા નારિયેલ આયા હે અને તે પણ બેટા પ્રતાપને ઝીલવાના માટે હાલ હાલ રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
આજે માતાજી બોલાવે કુંવર આવજો રે. આવજો રાજાને દરબાર, રાજના પડા મારા કાન, માતાજી બોલાવે કુંવર આવજે રે.
પિંગલગઢના કુંવર બોલાવે છે. જય ખમા.
અરે પિતાશ્રી, અત્યારે મારા શું કામ પડ્યા? જલ્દી મને કહો.
અરે બેટા પ્રતાપ, પોકરણગઢથી તારા માટે લીલું નારિયેલ આયા, માટે નારિયેલ તારે સ્વીકારવાના છે બેટા.
પાંચ રાખો પિતાશ્રી, પાંચ લાખ ઘટના અજમલ રાજા સાથે વીસ વીસ વર્ષથી આપણે વેર કર્યા છે. કઈ નારિયેળ કદાપી ન દિલાય. પાંચ દીને કહેજો, હવે એની રસ્તે પાછા પહેલા જાય તો પાંચથી વખત બીજા થશે.
અરે શાંત બેટા. અરે પ્રતાપ, ગોરદેવનું કેવું પણ સત્ય છે. કાં તો દીકરી દીધેવર વરે અને કાં તો દીકરી દીધેવર વરે, માત્ર તારા આના શ્રીફળ સ્વીકારવાના છે બેટા.
લાવો મારા પિતાના પરિણામ.
અરે ગોરદેવ, તમે પણ લીલું શ્રીફળ ઝીલાવી આપો.
બહુ સારું.